Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર ઈશ્વરનો વચન વાંચીએ તથા સાંભળીએ. પોતાના પડોશીને તુચ્છ માનનાર અજ્ઞાન છે, પણ બુદ્ધિમાન માણસ છાનો રહે છે. ઠેકાણે ઠેકાણે ફરીને ચાડી કરનાર માણસ છાની વાતોને ઉઘાડી કરે છે, પણ વિશ્વાસુ મનનો માણસ એવી વાત છાની રાખે છે. નીતિવચનોનું પુસ્તક, તેનો 11મો અધ્યાય ને 12મી અને 13મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. હોઠ, મોં, મોઢું, જીભની આ નવીનતમ શ્રેણીમાં વધુ એક પ્રકરણ ઉમેરતા પ્રભુમાં આનંદિત છું અને સાથે સાથે પ્રભુનો આભાર પણ માનું છું અને સાથે સાથે આપ સર્વના ઉત્તેજના માટે પણ, મેસેજીસ માટે પણ, પ્રાર્થના માટે પણ પુષ્કળ આભાર માનું છું. લુકની લખેલી સુવાર્તા તેના 10મા અધ્યાયની 25થી 37મી કલમનું એ દ્રષ્ટાંત, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પેલા પંડિતે એમનું પરીક્ષણ કરતા જે પ્રશ્ન પૂછેલો એની વાત મૂકીને, સંક્ષિપ્તમાં મૂકીને આગળ વધીશ. મારો પડોશી કોણ? આ પ્રશ્ન કરીને પોતાને ન્યાયી ઠરાવનાર પેલો પંડિત, જેનો મુખ્ય ને એ પણ ઈસુનું પરીક્ષણ કરવાના આશયથી પૂછેલો પ્રશ્ન, અનંત જીવનનો વારસો પામવા સારું મારે શું કરવું? એના સંદર્ભમાં પડોશીની વ્યાખ્યા નવા કરારમાં આપણા તારણહાર પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપી જ છે. તું જઈને એ પ્રમાણે કર. પંડિતના જ પ્રશ્નને સમજાવતા ઈસુએ આપેલ દ્રષ્ટાંત અને દ્રષ્ટાંતના અંતે ઈસુએ તેને પૂછેલ પ્રશ્ન, માણસનો પડોશી એ ત્રણમાંનો આખી વાત રજૂ કરીને પછી છેલ્લે આ પ્રશ્ન પૂછ્યો કે માણસનો પડોશી એ ત્રણમાંનો કોણ? જેના જવાબમાં પંડિતનો પ્રતિભાવ અથવા તો પ્રત્યુત્તર કહી શકાય, જેણે તેના પર દયા કરી. અને ઈસુ કહે છે કે તું જઈને એ પ્રમાણે કર. આ સંદર્ભમાં સંક્ષિપ્તમાં જણાવું તો જેણે જરૂરિયાતમંદની જરૂરિયાત સંતોષી એ તેનો પડોશી. આસપાસ જુઓ, પુષ્કળ વિવિધ જરૂરિયાતમંદ લોકો છે. એ ફક્ત આર્થિક જરૂરિયાતમંદની જ વાત નથી કરતો, પણ વિવિધ જરૂરિયાતમંદ લોકો. પ્રભુની કૃપામાં જો તમે તેમની જરૂરિયાત સંતોષવા સક્ષમ છો તો પ્રભુનો આભાર માનો. તમને તેમણે, એટલે કે ઈશ્વરે, એના એ યોગ્ય બનાવ્યા છે. પણ સમર્થ હોવા છતાં મદદ કરવામાં પણ અંગત સ્વાર્થ સાધનાર અને લાભ ખાટનાર લોકો હાલ બેસુમાર પડ્યા છે. તે પોતાના પડોશીને, વચન કહે છે એ પ્રમાણે, આજનું વચન જે કહે છે એ પ્રમાણે, તે પોતાના પડોશીને તુચ્છ માને છે. જેને સુખ સમૃદ્ધિ સારા પ્રસંગોમાં માણસ તુચ્છ ગણી નથી બોલાવતો, એ જ માણસ દુઃખના સમયે વગર બોલાવીએ સૌથી પહેલો કામ આવે છે. છતાં માણસ જેની સાથે કોઈ લેવા દેવા ન હોય એવી વ્યક્તિ સાથે તેની સત્તા, સમૃદ્ધિ, ઉપલબ્ધિઓને કારણે ઘણીવાર પરાણે પ્રીત કરી સંબંધ બાંધવાના નાહક પ્રયાસ કરે છે અને પોતાના પડોશીને અવગણી, જેની સાથે એ સંબંધમાં છે અથવા તો ઘણા લાંબા સમયથી સંપર્કમાં છે, એવા જરૂરિયાતમંદ, એવા પડોશીને અવગણી, તુચ્છ ગણી ક્યારેક નાની મદદ, અને એ પણ પેલા ચિત્રો તમે જોયા જ હશે, 5 કેળા અને 5 રૂપિયાના બિસ્કિટના પાકીટને આપતા ફોટા મૂકીને પડોશીની મજબૂરીની મજાક બનાવી પોતાનું અજ્ઞાન આવી વ્યક્તિઓ સાબિત કરે છે. તેની છાની વાતો ખુલ્લી કરી, ચાડી કરી, છાની વાતોને ઉઘાડી કરે છે. જો કોઈને કહેતો ના અથવા જો કોઈને કહેતી નહીં, એક ખાનગી વાત બસ તને જ કહું છું, કોઈને કહેવાનું નહીં. આમ કરી કરીને ચાડી કરનાર ચાડિયાનો રોલ ભજવી ગામ આખાને સળગાવે છે. અને એમાં પણ આપણી શ્રેણીના જે શબ્દો હોઠ, મોં, મોઢું, જીભ પોતાનો રોલ ભરપૂરીપણાએ ભજવે છે. હવે આજની આ શ્રેણીમાં પણ જોકે બે શબ્દો છે, પણ એક શબ્દ ઘણીવાર આવ્યો છે એટલે હું એને નથી મૂકતો, પરંતુ આજે એક નવો શબ્દ ઉમેરું છું અને એ છે વિશ્વાસુ. બે શબ્દો છે કે બુદ્ધિમાન, જે આપણે આગળ જોઈ ચૂક્યા છે, પણ વિશ્વાસુ, ઘણીવાર આપણને વિશ્વાસુ ગણી માણસ પોતાનું હૃદય ઠાલવી દે છે, જે કદાચ કોઈક અંગત ઘરની પોતાની વ્યક્તિ સાથે પણ ન આદાન પ્રદાન કરી શકતું હોય, એ આપણને વિશ્વાસુ ગણીને આપણી આગળ હૃદય ઠાલવી દે છે ને આપણે વિશ્વાસઘાત કરી છાની વાતો ઉઘાડી કરી દઈએ છીએ. આ અજ્ઞાનતાનું વચનમાં જે કહ્યું છે એ જ હું કહીશ કે આ આપણી અજ્ઞાનતાનું પરિણામ ઘણીવાર જે તે વ્યક્તિને અઘટિત પગલાં ભરવા સુધીની દુષ્પ્રેરણા આપે છે અને એનું બહુ મોટું ભયંકર પરિણામ પણ આવી શકે છે અને એ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે બુદ્ધિમાન માણસ છાનો રહે છે, એ બોલબોલ કરતો નથી, એ વગર વિચાર્યું બોલતો નથી, એ બડબડ કરતો નથી, એ કચકચ કરતો નથી, એ પોતાના હોઠને બહુ પહોળા કરતો નથી. વિશ્વાસુ મનનો માણસ એવી વાત છાની રાખે છે. બુદ્ધિમાન અને વિશ્વાસુ માણસ છાના રહે છે ને વાત છાની રાખે છે. ગઈકાલે સોશિયલ મીડિયામાં જ ક્યાંક બહુ સરસ વાત મને વાંચવા મળી. જોકે હું કદી આવા ક્વોટ્સ અથવા તો આવા વાક્યો અથવા તો સોશિયલ મીડિયાની વાતોને કદી મારા સંદેશમાં કે મનનમાં મૂકતો નથી, પણ સારું લાગ્યું અને તેથી તમારી આગળ મૂકું છું. વાંચ્યું જ હશે તમે. તપવું ખરું પણ ઉકળવું નહીં. ઉકળશો તો ઉભરાઈ જશો. બસ ખાલી હસતા રહો. દુનિયા કન્ફ્યુઝ થતી રહેશે કે આને વળી કઈ વાતનું સુખ છે. અને સાહેબ, હસવાથી, અને બાઇબલ નીતિવચનમાં જ કહ્યું છે કે હસવાથી, બે શબ્દ સારા ઉત્તેજનના બોલવાથી અને કંઈ નહીં તો કમસે કમ મૌન, શાંત, છાના રહેવાથી પણ આપણે ઘણી મોટી સેવા કરી શકીશું. પ્રભુ આ બધી બાબતો સમજવા માટે આપણ સર્વને તેમની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. અમારા સ્વામી ને અમારા પ્રભુ, અમારા પર વિશ્વાસ મૂકી અમને પોતાની અંગત, વ્યક્તિગત, ખાનગી વાત, સમસ્યા, મુશ્કેલી, મૂંઝવણ, વિટંબણા જણાવનારની વેદનાને સમજી, વિચારી તેને અનુરૂપ અમારાથી જે કંઈ સારું અને શ્રેષ્ઠ બને એ કરી છૂટવા અને એમ કરીને બુદ્ધિશાળી અને વિશ્વાસુ બની રહેવા અમને સહાય તથા મદદ કરો. અમે કોઈની છાની, ગુપ્ત, ખાનગી વાતો ઉઘાડી કરી તેનો વિશ્વાસઘાત ન કરતા ખરેખર અને સાચા વિશ્વાસુ બનવા અને એમ કરી અમારો પડોશી ધર્મ પણ બજાવવા કૃપા કરી અમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.